આની અંદર ચોક બજાર પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદી આવેલા હતા એ લોકો મળ્યા હતા અને એમને લગ્ન નતા થતા એટલે એવું કહેલું કે અમારે તમારી સાથે લગ્ન કરાવવા છે એ રીતે નક્કી કરી અને પછી ઘરે આવેલા નક્કી થયું એ પછી બોયસર ખાતે ગયેલા બોયસર ખાતે ગઈ અને ત્યાં આગળ એમના કંકો અને નારિયેળ આપેલો અને શાદી એમને જે લગ્ન કરવાનું નક્કી કરેલું લગ્ન કરવાનું નક્કી કરેલું એના પછી એ બંને જણ અહીંયા સુરત ખાતે એમના ઘરે આવેલા એમના ઘરે આવી અને બે દિવસ રોકાયેલા બે દિવસ રોકાય એના પછી એમને એવું કીધું કે મારા જે નામ છે નામ કમી કરવાનું છે તો નામ કમી કરવા માટેનું કહ્યું એના પછી કે હું જાઉં છું ને પાછળ તે આવીશ એમ એવું કઈ અને પછી જતા રહેલા એના બાદ આવેલા નહીં વારંવાર આમ જે ફરિયાદી પક્ષ છે એમના તરફથી સંપર્ક કરવાની કોશિશ કરેલી પણ સંપર્ક થયેલો નહીં એટલે એમને આવી અને અહીંયા પોલીસ સ્ટેશન ખાતે કમ્પ્લેન આપેલી જે કમ્પ્લેનના આધારે ફરિયાદ રજીસ્ટર કરવામાં ફરિયાદ રજીસ્ટર કરી આવી અને જે પીએસઆઈ એચ એચ નેનામાં છે એમને તપાસ આપવામાં આવેલી તપાસ દરમિયાન એમના સીડીઆર ને બધું એનાલિસિસ કરવામાં આવે ટેકનિકલ એનાલિસિસના આધારે એવું નક્કી થયું કે જે આ જે છે એમની સાથે જે લગ્ન કરવાની લાલચ આપી અને અને જે જે બેન એક બીજા ભાઈ બંને આવેલા છે તે મહારાષ્ટ્ર બોયસર ખાતે છે તો એ બેજ ઉપર એક ટીમ મોકલવામાં મહારાષ્ટ્ર બોઈસર ખાતે ત્યાં જઈ જે પીએસઆઈ છે ત્યાં જઈને જે જગ્યાએ વધારે પડતી એની જે હિલચારના લોકેશન હતું ત્યાં જઈને એમને એવું કહેલું કે અમે ત્યાં એમના વતનથી આવેલા છે ઉત્તર પ્રદેશથી આવેલા છીએ અને સોનું ગુપ્તાનું કામ છે ચા ની કિટલી વાળા ને બધા ઓળખતા હતા એટલે આવેલા છે ને અમારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે તો અમારે એમને જવું છે એમના ઘરે તો કે અહીંયા બિસ્ટોલ પીવે છે તો બિસ્ટોલ લેવા માટે આવશે ત્યારે પીએસઆઈ નિનામાં ત્યાં આગળ ચા ની કીટલી ઉપર ત્યાં આગળ ચાનું કામ કરવા ચા ઉકાળવાનું ચાલુ કરી લીધેલું એ સમય દરમિયાન એ ચા બિસ્ટોલ લેવા માટે ત્યાં આવેલા એટલે ચા ની વાળા એ કહ્યું કે હા ભાઈ સોનુ ગુપ્તા છે જેવા છે પીએસઆઈ પકડી લીધેલા અને પૂછ્યું એના પછી જે બીજા રેખાદેવી ત્યાં હતા એમની તપાસ કરી તે મળી ગયા એ બેજ ઉપર લાવી અટક કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવે છે એમની પાસેથી એક લાખ દસ હજાર રૂપિયા લઈ ગયા છે જે લગ્ન કરવાની લાલચ આપી અને અહીંયા એના માટે એક લાખ દસ હજાર લઈ ગયા છે અને પગમો પહેરવાના ઝાંઝર એ અમને આપ્યા હતા ફરિયાદી પક્ષે આના સિવાય હજી સુધી કોઈ બીજી ફરિયાદ આવી નથી કે મારા ધ્યાન ઉપર હજી આવી નથી તપાસ આગળની ચાલુ છે લોકોને કોઈ પણ આવી રીતે જેના લગ્ન થતા નથી એ લોકોએ પેલા તપાસ કરવી જોઈએ એનું બેકગ્રાઉન્ડ જાણવું જોઈએ અને લગ્ન છે રજીસ્ટર કરાવવા જોઈએ ખાલી ફૂલહાર કરી અને એવું માની નથી લેવાનું કે આ લગ્ન થઈ ગયા છે રિપોર્ટર અરવિંદ રાઠોડ સુરત